ચલો, આજે આપણે ઉતરાયણ ની મોજ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, ડીજેની તૈયારી થઈ ગઈ છે અને આપણા દોસ્તારો પતંગ ઉડાડી રહ્યા છે. ચલો, અહીંયા નાસ્તાની પણ તૈયારી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, નાસ્તા માટે જોઈ શકો છો. આ છે મારા મામા, તે પતંગ ઉડાડી રહ્યા છે. તો તમે જોઈ શકો છો. ચલો, અહીંયા નાસ્તાની તૈયારી થઈ રહી છે અને ઓલો દેખાય ટાવર, તેના ઉપર હું જવાનો છું અત્યારે. તો તમે જોઈ શકો છો, આ છે ટાવર, તેના ઉપર હું પતંગ ઉડાડવા જઈ રહ્યો છું. તો તમે જોઈ શકો છો. ચલો, અહીંયા નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, તો નાસ્તા માટે મળો. જોઈ લ્યો, ભાઈબંધો નાસ્તો કરી રહ્યા છે. આવા નાસ્તો કરતા કરતા પણ પતંગ ઉડાડી રહ્યા છે. ચલો, નાસ્તો કરવા માટે. તો તમે જોઈ શકો છો, પતંગ લઈને ઘરે જઈ રહ્યો છું. તો તમે જોઈ શકો છો ગામનો માહોલ. તો તમે જોઈ શકો છો ગામ અને ઓલો ટાવર છે, ત્યાં હું જઈ રહ્યો છું પતંગ ઉડાડવા માટે. તો તમે જોઈ શકો છો ગામનો વડલો અને હું જઈ રહ્યો છું ટાવર ઉપર. આ છે અમારા અરવિંદ મામાની દુકાન અને આ છે હનુમાનજીનું મંદિર અને હું હવે ટાવર ઉપર જઈ રહ્યો છું. આ છે હનુમાનજીનું મંદિર, ગામનો ટોડલો. તો તમે જોઈ શકો છો, આજે હું જવાનો છું. આ છે ડીપી, આ છે મારી પ્યારી બહેનો. તો તમે જોઈ શકો છો, ટાવર પણ આવી ગયો છે. આ છે ટાવર, તો તમે જોઈ લ્યો.
હા જાય, તમે યુટ્યુબ ખોલીને જોઈ લેજો.
ના, મારે ને જોવું, મારું ના લે તમે એમ.
આ છે ચમન મામા, તે ભેંસો ચારે છે.
હા, એ બોલતો જા આ ચમનમાં. એ ભેંસી બોલ, ચમન મામા ભેંસ્યું દોવાનો ટાઈમ થઈ ગયો છે. જ્યોતિરામ આવી ગયો.
બોલો કિસ.
એ સડો છે, એ લઈ લે, સડાને લઈ. આમ હામું જો માર્યો. હા, લે માર્યો હામું જો ભાઈ. અરે
આ છે ટાવર અને આની ઉપર હું જવાનો છું, તો તમે જોઈ શકો છો. બીજા કોઈએ ચડવું નહીં. પતંગ અને ફિરકી લઈને ટાવર ઉપર જઈ રહ્યો છું,
બધા જોજો.
તો તમે જોઈ શકો છો. બધા માણા તો ધાબા ઉપર પતંગ ચગાવે, આજે આપણે ટાવર ઉપર જઈને પતંગ ચગાવવાની છે. તો તમે જોઈ શકો છો, આ કાનૂની ચેતવણી લખી છે, એટલે કોઈએ ચડવું નહીં. પણ મને તો મોતની બીક નહીં, એટલા માટે હું ચડી રહ્યો છું. તો તમે જોઈ શકો છો ફાઇનલી. તો કોઈએ ચડવું નહીં, બીજા માટે ગેરંટી નહીં. તો ફાઇનલી અડધે પહોંચી ગયો છું, તો તમે જોઈ શકો છો. તો આ છે ગામનો નજારો, તો તમે જોઈ શકો છો. હજુ તો અડધું બાકી છે ચડવાનું. તો તમે જોઈ શકો છો ગામનો નજારો. ફાઇનલી તમે ગામનો નજારો જોઈ શકો છો. ત્યાં છે આપણી ગેંગ. તો ફાઇનલી તમે જોઈ શકો છો, ટાવર ઉપર આવી ગયો છું. ઓલી રહી આપણી ગેંગ. આ છે તળાવ, તો તમે જોઈ શકો છો નજારો. તો ફાઇનલી હું ટાવર ઉપર આવી ગયો છું, તો તમે જોઈ શકો છો ટાવરનો નજારો. ફાઇનલી ટાવર ઉપર આવી ગયો છું, તો તમે જોઈ શકો છો.
ચલો, ફાઇનલી ટાવર ઉપરથી પતંગ ઉડાડી દીધી છે. અહીંયા છે ફિરકી અને પગમાં છે પતંગ. તો તમે જોઈ શકો છો ગામનો માહોલ અને પતંગ ત્યાં છે, પતંગ ત્યાં છે પતંગ. તો તમે ફાઇનલી જોઈ શકો છો. તો તમે જુઓ, ફાઇનલી આપણે પતંગ ચગાવી છે ટાવર ઉપર. તો તમે જોઈ શકો છો, ફાઇનલી પતંગ ચગાવી દીધી છે. આજનો આટલો જ બ્લોગ હતો. ઓકે, તો બાય.